મારું નામ હિતેશ મહેશ્વરી છે. ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ સમિતિનો હું પ્રવક્તા છું અને આજે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતિ જ્યારે ઉજવાઈ રહી છે ત્યારે કચ્છ ગુજરાતભરમાં ગામડે ગામડે અને શહેરોમાં આ દિવસે અમે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી જ્યારે ઉજવણી કરતા હોઈએ છીએ. આજે 2 દિવસ જેટલા સમયથી માંડવી હોય, ભુજ હોય, ગાંધીધામ હોય, તે દરેક જગ્યાએ આની બાઇક રેલીઓ દ્વારા આ દાદાનું જન્મજયંતિ ઉજવાતી હોય છે. સાથે સાથે જ્યારે પણ અમારા ધણી માતંગ જન્મજયંતિનો આ માઘ મહિનો આવતો હોય, એનામાં માઘ મહિના દરમિયાન અમારા કચ્છ ગુજરાતભરના જે પણ મહેશ્વરી સમાજના લોકો છે, જે બારમતી પથમાં માનનારા લોકો છે, તેઓ આ દિવસોમાં એક વ્રત ધારણ કરે છે, જેને માઘ સ્નાનનું વ્રત કહેવાય છે. જેનામાં સવારના 3 વાગે જેટલા સમયે ઉઠી અને ઠંડાથી ઠંડા પાણીમાં જઈને નાહવાનું હોય છે. સાથે એના ઘણા બધા નિયમો છે, જે નિયમો પાળી અને દાદાનું એ આ મહિનામાં સ્મરણ થતું હોય છે. અમારા ઈષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવનું આ ખૂબ જ સૌભાગ્યશાળી એક મહિનો હોય છે, જેનામાં સર્વે સમાજ એને માની અને એનું ઉજવણી કરતા હોય છે. ત્યારે આની પૂર્ણાહુતિ 27થી 28 તારીખના કરવામાં આવશે અને 28 તારીખે એના ભવ્યથી ભવ્ય સામૈયા પણ નીકળવામાં આવશે. ગાંધીધામ હોય કે આખો કચ્છ ગુજરાત આના જે જે ગામડાઓ છે એનામાં દરેક ગામડાઓમાં આના સામૈયા કાઢી અને એની પૂર્ણાહુતિ કરવામાં આવશે. સાથોસાથ અમે જ્યારે આ ધણી માતંગ જન્મ જયંતિ આવી રહી છે ત્યારે વખતો વખત અમારા સમાજ દ્વારા આ દિવસે જાહેર રજાની પણ અમે માંગણી કરતા હોઈએ છીએ. તો આ બાબતે પણ આ માધ્યમથી અમે જણાવીએ છીએ કે જ્યારે કચ્છ ગુજરાતમાં આટલો મોટો મહેશ્વરી સમાજ વસી રહ્યો છે, જે ધણી માતંગ દાદાને માનતો સમાજ છે, એ સમાજના લોકો વારે ઘડી આની રજૂઆત કરતા હોય છે. ત્યારે અમે ફરીથી અહીંયાથી એટલા માધ્યમથી જણાવીએ છીએ કે આ દિવસે ચોક્કસપણે સરકાર આ બાબતે ધ્યાન લઈ અને ધણી માતંગ દાદાની જન્મ જયંતિ નિમિત્તે જાહેર રજા જાહેર કરે એવી અમારી માંગ છે. અને અહીંથી ગુજરાત પ્રદેશ વતી સમગ્ર દેશવાસીઓને અમે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ નિમિત્તે સર્વેને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.